હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો. ઓકે, આજે મિત્રો આપણે જોવાના છીએ ભાગ 2ના પ્રકરણ નંબર 11, શું એ વિભાગ બીમાં. ઓકે, એ પણ એકાઉન્ટ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનમાં. ઓકે, તો જોઈશું જવાબ મિત્રો. વિડીયોને અંત સુધી જોવાનું છે, જરા પણ સ્કીપ નથી કરવાનો, કેમ કે જો રહી ગયા સોલ્યુશન તો બધું જોવાનું છે, વાંચવાનું છે, મોઢે કરવાનું છે, કેમ કે આ ફાઇનલ એક્ઝામ છે એ તમારા 11માના ટકા ડિસાઇડ કરવાની છે. ઓકે, દ્વિતીય પરીક્ષામાં કેટલા ટકા આવ્યા બધાએ કમેન્ટમાં જણાવવાનો તો ફરજિયાત જ છે ભાઈ. ઓકે, ફટાફટ કમેન્ટમાં જણાવી જ દેવાનું છે કે કેટલા ટકા આવ્યા તમારે. સોરી સોરી સોરી, બીજી એક્ઝામમાં યાર, સો દ્વિતીય. આટલું બધું સવારનું બોલ બોલ કરું છું ને એટલે થોડુંક. બજારમાં તૈયાર મળતા, અરે ભાઈ, વાત તો રહેવાની રહી ગઈ કે મિત્રો, જો તમે સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો તમને સ્ક્રીન ઉપર આપેલ મોબાઈલ નંબર પર મિત્રો કોલ કરી દેજો. સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને 150 રૂપિયામાં મળી જવાનું છે. તો ફટાફટ કોલ કરીને મેળવી લો, જેથી તમને તૈયારી કરવામાં સરળતા રહે ભાઈ. ઓકે, તો ફટાફટ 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 કોલ કરીને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. ઓકે, જોઈએ આગળ. આગળ આપણે જોઈએ, વાત કરીએ આપણે એક હજુ કશું. હા, ચેનલ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક કરી દઉં. હું શું રહી ગયું આ બોલવાનું? બજારમાં તૈયાર મળતી હિસાબી સોફ્ટવેરમાં કયું સોફ્ટવેર વધુ પ્રચલિત છે? તો કે બજારમાં તૈયાર મળતા હિસાબી સોફ્ટવેર આ મુજબ છે: Tally, Tata Inex X, okay, Busy, personal accountant, sorry, personal accountant. ભાઈ, ઇંગ્લિશ વાંચવાનું, હું હિન્દીનું વાંચવા ગયો તો પ્રિન્ટિંગ મિસ્ટેક થઈ ગઈ તેમાં. પ્રોફિટ વગેરેનો સમાવેશ થાય છે. એકવાર ફરીથી જોઈ લઈએ, બજારમાં તૈયાર મળતા હિસાબી સોફ્ટવેર આ મુજબ છે: Tally, Tata X, Busy, personal accountant, Profit વગેરેનો એમાં સમાવેશ થાય છે ભાઈ. ઓકે, ત્યારબાદ વિન્ડોઝ 7 એ કયું સોફ્ટવેર છે? વિન્ડોઝ 7 ભાઈ, કમ્પ્યુટર ચલાવતા હોય એ બધાને ખબર જ હોય. વિન્ડોઝ 7 એ કયું સોફ્ટવેર છે? કે એ છે મિત્રો સિસ્ટમનું સોફ્ટવેર છે વિન્ડોઝ 7. તમે કમ્પ્યુટર ઓપન કરશો ને એમાં દેખાશે તમને વિન્ડોઝ 7. ત્રીજા નંબરનો પ્રશ્ન કે હ્યુમન વેર એટલે શું? હ્યુમન વેર મિત્રો એટલે શું? હ્યુમન વેર, ઓકે, તો કે જવાબમાં આપણે એવી રીતે લખવાનું કે હ્યુમન વેર એટલે કમ્પ્યુટર અને સોફ્ટવેર સાથે કામ કરે છે તે લોકો હ્યુમનવેર. ભાઈ, જે લોકો કમ્પ્યુટર અને સોફ્ટવેર સાથે કામ કરતા હોય મારા જેવા, એમને શું કહેવામાં આવે છે? હ્યુમનવેર, રાઈટ? ત્યારબાદમાં ચોથા નંબરનો પ્રશ્ન મિત્રો આપણે જોઈએ, પણ તેના પહેલાં મિત્રો, જો તમે આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવી લો ભાઈ, કેમ કે આટલા બધા વિડીયો હું નાખીશ ના બધા જોવા તમારા માટે અઘરા રહેશે, તો ફટાફટ કોલ કરીને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની મિત્રો પીડીએફ મેળવી લેજો. એની કિંમત, આ ગાલા અસાઇનમેન્ટની કિંમત માત્ર મિત્રો કેટલી છે ખબર? માત્ર 150 રૂપિયા છે, બરાબર? તો 150 રૂપિયામાં તમને આ સંપૂર્ણ ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મળી જશે, બરાબર? તો ફટાફટ કોલ કરીને આ સોલ્યુશનની પીડીએફ મેળવી લો. ચોથા નંબરનો પ્રશ્ન આપણે જોઈએ તો કે કસ્ટમાઇઝ સોફ્ટવેર કોને કહે છે? કસ્ટમાઇઝ સોફ્ટવેર કોને કહે છે? રાઈટ, તો કે બજારમાં તૈયાર મળતા સોફ્ટવેરમાં, બજારમાં તૈયાર મળતા જે સોફ્ટવેર છે એમાં ગ્રાહકની જરૂરિયાત અનુસાર ફેરફાર કરવામાં આવે તો તેને કસ્ટમાઇઝડ સોફ્ટવેર કહેવામાં આવે છે. ઓકે, બજારમાં તૈયાર મળતા સોફ્ટવેરમાં ગ્રાહકની જરૂરિયાત અનુસાર ફેરફાર કરવામાં આવે તો તે કસ્ટમાઇઝ સોફ્ટવેર કહે છે તેને. ઓકે, પાંચમા નંબરનો આપણો જે છેલ્લો પ્રશ્ન છે એ જોઈ લઈએ કે AIS accounting information system સે કોનો ભાગ છે? કોનો ભાગ છે ભાઈ? તો કે AIS એ સંચાલન માહિતી પ્રક્રિયા, મેનેજમેન્ટ ઇન્ફોર્મેશન સિસ્ટમ MIS નો એક ભાઈ. ઓકે, તો કે AIS MIS accounting મેનેજમેન્ટનો એ ભાગ છે. ઓકે, આવા એનો ભાગ છે. ઓકે, આ મિત્રો આ તમારું વિભાગ બીનો સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. પીડીએફ માટે કોલ કરી દેજો.